આજે બાલવાટિકાના ભૂલકાઓને પ્રવૃત્તિ પોથીમાં શીખવાનું છે અને સમજવાનું છે અને તે પ્રમાણે પ્રયત્ન કરવાનો છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, બધા ગુલાબ કરી દ્યો તો. સરસ. કમળ કરી દ્યો તો. સરસ. પતંગિયું કરો તો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો તો. ચાલો, તો તમે બધા તૈયાર છો ને? તો પેલા અહીંયા હું કહું તે સાંભળો, પછી આપણે તેને સમજવાનું છે. અહીંયા આકારો આપ્યા છે અને આપણી પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ તેત્રીસ છે. હવે સરખા આકારો ગોતવાના છે, એને જોડવાના છે અને રંગ પૂરવાનો છે. આ છે એ ચોરસ આકાર છે, આ ત્રિકોણ છે, આ ગોળ છે અને આ લંબચોરસ છે. તમને બધાને યાદ રહી ગયું હશે. હવે આ આકારો જ સામે સામે સરખા ગોતવાના છે અને જોડવાના છે. પહેલાં હું તમને એક ઉદાહરણ આપી દઉં. માનો કે આ આકાર છે એ ચોરસ છે, એટલે કે ચોરસ જ છે એ આકાર. હવે સામેની જગ્યાએ ક્યાં છે એ આકાર? તો કે આ છે એ ચોરસ હારે ચોરસ આકાર છે. આ તમને મેં ઉદાહરણ આપ્યું. હવે તમારે રંગ પૂરતા તો બધાને આવડે જ છે, તો આ બેમાં તમારે સરખો રંગ પૂરવાનો છે. પણ પહેલાં હું એની તમને સમજ આપી દઉં ઉદાહરણ પ્રમાણે, તમે જલ્દી જોડકા જોડી શકશો. તો ચાલો બાળકો, પહેલાં તમને જે આકારો આપ્યા છે તે ઊભા થઈ અને અહીં સામે આવી જાઓ. સરસ, વેરી ગુડ. ચાલો, તમારે આકારો ઊંચા કરો તો તમારા આકારો બતાવો તો. સરસ, ખૂબ સરસ. આ બધા આકારો છે, બરોબર છે? અને આ આકારો આપણે બોલીએ તો આ છે એ ચોરસ છે, પછી આ છે એ ત્રિકોણ છે, અને આ છે એ ગોળ છે, અને આ છે એ લંબચોરસ છે. તો અહીંયા આપણે સામે સામે આડા હવળા ઊભા રાખ્યા છે. હવે એને જોડકા બનાવવાના છે. તો ચાલો બાળકો, તૈયાર છો તમે જોડકા બનાવવા? ચાલો ભાઈ, અહીંયા તમારા હાથમાં કયો આકાર છે? તો ચાલો, સામેની લાઈનમાંથી ચોરસ આકાર ગોતીને જોડકા બની જાવ તો. સરસ, વેરી ગુડ. આ બધાને બતાવો. જો, આ જોડકા બની ગયા, બરોબર? ચોરસ સાથે ચોરસ. ચાલો, હવે તમારી પાસે શું છે ભાઈ?
ત્રિકોણ.
ચાલો, સામેની લાઈનમાંથી ત્રિકોણ તમે ગોતો અને જોડી જોડકા બની જાવ તો. સરસ. હાલો, ચાલો બતાવો તો આને. જોવો, આ ત્રિકોણના જોડકા બની ગયા. ચાલો, હવે તમારી પાસે શું છે ધવલભાઈ?
ગોળ.
ગોળ. ચાલો, સામેની લાઈનમાંથી ગોળ ગોતો તો. સરસ. જોવો, બતાવો, ઊંચો કરો. જો આ ગોળ જોડી જોડી બની ગઈ. ચાલો, હવે બેન તમારી પાસે બતાવો તો, સામેથી ગોતો તો.
લંબચોરસ.
હા, જોડી બનાવો તો. સરસ, વેરી ગુડ. ચાલો, બધાને બતાવો તમારા હાથમાં આવી રીતે. હા, આ લંબચોરસ. ચાલો તો જોવો, તમને ખ્યાલ આવી ગયો? ચોરસની જોડી, ત્રિકોણની જોડી, આ ત્રિકોણની જોડી છે, પછી આ ગોળની જોડી છે અને આ લંબચોરસની જોડી છે. સરસ સરસ પ્રયત્ન કર્યો છે તમે બધાએ, ખૂબ સરસ. ચાલો બાળકો, મજા આવી? મજા આવી? સમજાણું? તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, ખૂબ સરસ, શાબાશ, વેરી ગુડ. આવી રીતે તમારે વર્કશીટમાં જોડકા જોડવાના છે અને સરખા જોડકા સાથે રંગ પૂરવાનો છે. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.